ગજાનન ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે ભગવાન પાસે વરદાન માગીએ એનું. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. ચાર ધામની જાત્રા દેજો, ગંગાજીમાં સ્નાન. ચાર ધામની જાત્રા દેજો, ગંગાજીમાં સ્નાન. ગીતાજીના જ્ઞાન દેજો, ભાગવતના પાઠ. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. ભોળાનાથની સેવા દેજો, શિવપુરાણના પાઠ. ભોળાનાથની સેવા દેજો, શિવપુરાણના પાઠ. ગુરુજી તો એવા દેજો, આપે મને જ્ઞાન. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. રેવા માટે મકાન દેજો, સાસુ સસરા સાથ. રેવા માટે મકાન દેજો, સાસુ સસરા સાથ. દીકરા વહુ તો એવા દેજો, દીકરા વહુ તો એવા દેજો, રીએ મારી સાથ. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. દુજાણામાં ગાય દેજો, વાસળી દેજો સાથ. દુજાણામાં ગાય દેજો, વાસળી દેજો સાથ. દૂધના કટોરા દેજો, દૂધના કટોરા દેજો, દૂધ પીવે મારા બાળ. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. મારા વાલા ભગવાન, આટલું માગું તો મને દેજો વરદાન. પિયરમાં ભાઈ દેજો, ભોજાઈ દેજો સાથ. પિયરમાં ભાઈ દેજો, ભોજાઈ દેજો સાથ.
ભત્રીજા તો એવા દીધા, ભત્રીજા તો એવા દીધા, દેશે ફઈને માન મારા વાલા ભગવાન આટલું માગું તો મને દેજો વરદાન. મારા વાલા ભગવાન આટલું માગું તો મને દેજો વરદાન. જમવા માટે શીરો દેજો, પૂરી દેજો સાથ. જમવા માટે શીરો દેજો, પૂરી દેજો સાથ. લાડવા તો એવા દેજો, લાડવા તો એવા દેજો, દાળ દેજો સાથ. મારા વાલા ભગવાન આટલું માગું તો મને દેજો વરદાન. મારા વાલા ભગવાન આટલું માગું તો મને દેજો વરદાન. વગાડવાને Kirtan દેજો, ખંજરી દેજો સાથ. વગાડવાને Kirtan દેજો, ખંજરી દેજો સાથ. કૃષ્ણ મંડળ એવું દેજો, કૃષ્ણ મંડળ એવું દેજો, ગાય મારી સાથ. મારા વાલા ભગવાન આટલું માગું તો મને દેજો વરદાન. મારા વાલા ભગવાન આટલું માગું તો મને દેજો વરદાન. કૃષ્ણ કનૈયા લાલ કી જય.